શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જલારામ જયંતી છે, તો આપણે જલારામ બાપા વિશે થોડુંક જાણીશું. ગુજરાત રાજ્યમાં પૂજાતા જલારામ બાપા એક લોકપ્રિય હિન્દુ સંત છે. જલારામ બાપાનો જન્મ ગુજરાતના રાજકોટ જિલ્લાના વીરપુર ગામમાં કારતક સુદ સાતમના ચાર નવેમ્બર સત્તરસો નવ્વાણુંના રોજ થયો હતો. આ તિથિને જલારામ જયંતી તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં જલારામ જયંતી ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. જલારામ બાપાનો જન્મ વીરપુર ખેરડી રાજ્યમાં પ્રધાન ઠક્કર અને રાજબાઈને ત્યાં થયો હતો. તેમણે અઢાર વર્ષની નાની ઉંમરે જ ભૌતિક દુનિયામાંથી પોતાની જાતને પાછી ખેંચી લીધી અને ફતેપુરના ભોજા ભગતના શિષ્ય બન્યા. ગુજરાત સહ સહિત સમગ્ર ભારતમાં ઘણા મંદિરો જલારામ બાપાને સમર્પિત છે, જે કોઈ પણ કોઈ પણ પ્રકારના દાન પ્રાપ્ત કર્યા વિના લોકોની સેવા કરે છે. આ વર્ષે રાજકોટ જિલ્લાના વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની બસો પચીસમી જન્મજયંતિ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. જલારામ બાપાએ સદાવ્રત નામનું ફીડિંગ સેન્ટર શરૂ કર્યું હતું, જે સાધુઓ, સંતો અને ભૂખ્યા લોકોને મફતમાં ભોજન પૂરું પાડતું હતું. ચમત્કારિક બાબત એ છે કે તેના અનાજના ભંડાર હંમેશા અમર્યાદિત હતા. સદાવ્રત એક એવું સ્થળ છે કે જ્યાં સાધુ, સંતો અને જરૂરિયાતમંદ લોકોને વર્ષના બારે મહિના અને ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા આપવામાં આવે છે. એક દિવસ એક સાધુ ત્યાં આવ્યા અને તેમને રામની મૂર્તિ આપી અને ભવિષ્યવાણી કરી કે નજીકના ભવિષ્યમાં હનુમાનજી ત્યાં આવશે. જલારામે તે રામની મૂર્તિની ત્યાં પરિવારના ભગવાન તરીકે સ્થાપના કરી અને તેના થોડા દિવસ બાદ જમીનમાંથી સ્વયંભૂ હનુમાનની મૂર્તિ મળી આવી. આ સાથે ત્યાં સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ સ્થળેથી કોઈ પણ ભોજન લીધા સિવાય પાછું નથી જતું. આ બધું કાર્ય જલારામે શરૂઆતના વર્ષોમાં પોતાની પત્ની વીરબાઈ માના સહયોગથી અને પછી એકલે હાથે સંભાળ્યું. બાદના વર્ષોમાં ગામવાળાઓએ પણ આ સેવાના કાર્યમાં સંત જલારામને સહયોગ આપ્યો. એમ માનવામાં આવે છે કે તેમની પાસે રહેલા ચમત્કારિક અક્ષયપાત્રને કારણે અન્નની કદી ખોટ થતી નથી. ત્યારબાદ થોડા સમયમાં એક અવતારી પુરુષ તરીકે તેમની ખ્યાતિ પ્રસરી. વીરપુર આવતા દરેક વ્યક્તિને નાત, જાત કે ધર્મના ભેદ વગર બાપા દ્વારા ભોજન અપાતું. આજે પણ ગુજરાતના વીરપુરમાં ભોજન આપવાની આ પરંપરા ચાલુ છે.
એક સમયે હરજી નામનો એક દરજી તેમની પાસે પિતાના પેટના દર્દની ફરિયાદ લઈને ઈલાજ માટે આવ્યા. જલારામે તેમના માટે પ્રભુ પાસે પ્રાર્થના કરી અને તેમનું દર્દ શમી ગયું. આમ થતાં તેઓ સંત જલારામના ચરણે પડી ગયા અને તેમને બાપા કહીને સંબોધ્યા. ત્યારથી તેમનું નામ જલારામ બાપા પડી ગયું. આ ઘટના પછી લોકો તેમની પાસે પોતાની વ્યાધિઓના ઈલાજ માટે અને અન્ય દુઃખો લઈને આવવા લાગ્યા. જલારામ બાપા ભગવાન રામ પાસે તેમના માટે પ્રાર્થના કરતા અને લોકોના દુઃખ દૂર થઈ જતા. હિન્દુ તેમજ મુસલમાન બંને ધર્મના લોકો તેમના અનુયાયીઓ બન્યા. અઢારસો બાવીસમાં જમાલ નામના એક મુસલમાન વ્યાપારીનો પુત્ર બીમાર પડ્યો. દાક્તરો, હકીમોએ તેને સાજા થવાની આશા મૂકી દીધી હતી. તે સમયે હરજીએ જમાલને પોતાના મળેલા પરચાની વાત કરી. તે સમયે જમાલે પ્રાર્થના કરી કે જો તેમનો પુત્ર સાજો થઈ જશે તો તેઓ જલારામ બાપાના સદાવ્રતમાં ચાલીસ મણ અનાજ દાન કરશે. તેમનો પુત્ર સાજો થતાં જમાલ ગાડું ભરીને અનાજ લઈને જલારામ બાપાને મળવા ગયા અને કહ્યું, જલા સો અલા. એક સમયે સ્વયં ભગવાન એક વૃદ્ધ સંતનું રૂપ લઈને આવ્યા અને કહ્યું, તેમની સેવા માટે જલારામે પોતાની પત્ની વીરબાઈમાં તેમને દાન કરી દેવી. જલારામે વીરબાઈ સાથે મસલત કરી અને તેમની રજા મળતા તેમણે વીરબાઈને સંતની સેવા માટે મોકલી આપ્યા. પણ અમુક અંતર ચાલીને જંગલમાં પહોંચતા સંતે વીરબાઈ માને ત્યાં થોભીને રાહ જોવાનું કહ્યું. તેણીએ ત્યાં રાહ જોઈ પણ તે સંત પાછા ન આવ્યા. તેથી ઉલટું આકાશવાણી થઈ કે આ તો માત્ર દંપતીની મહેમા મહેમાનગતિ ચકાસવાની પરીક્ષા હતી. તે સંત ગયા તે પહેલાં તેઓ વીરબાઈ મા પાસે એક દંડો અને ઝોળી મૂકતા ગયા હતા. વીરબાઈ મા ઘરે આવ્યા અને જલારામ બાપાને આકાશવાણી, દંડા અને ઝોળીની વાત કરી. આ દંડો અને ઝોળી વીરપુરમાં કાચની પેટીમાં પ્રદર્શન માટે મૂકેલા છે. આજના જમાનામાં પણ લોકો એમ માને છે કે જો ખરા હૃદયથી જલારામ બાપાને પ્રાર્થના કરવામાં આવે તો તેઓ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. આ મનોકામના પૂર્તિને પરચા કહેવાય છે. લોકો એવી પ્રાર્થના કરે છે કે જો તેમની મનોકામના પૂર્ણ થઈ તો તેઓ ગુરુવારે ઉપવાસ કરશે અથવા જલારામ બાપાના મંદિરે જશે અથવા તેમને મળેલા પરચાને રાજકોટથી પ્રસિદ્ધ થતા સામાયિક જલારામ જ્યોતમાં છપાવશે. આવા અગણિત પરચા લોકોને થયા છે. તેથી જલારામ બાપાની ખ્યાતિ વિશ્વભરમાં પ્રસરી અને તેમના મંદિર દરેક સ્થળે જોવા મળે છે. આવા પરચાઓને તે સામાયિકમાં ભક્તના નામ અને સરનામા સાથે વિનામૂલ્યે છપાવવામાં આવે છે.
જલારામ મંદિરમાં પ્રાયઃ જલારામ બાપાની પ્રતિમા હોય છે. આ પ્રતિમા હસમુખી, સફેદ પાઘડી, કુર્તો અને ધોતિયું પહેરેલી અને હાથમાં દંડો ધરેલી હોય છે. તે સાથે તેમના પૂજનીય એવા રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનની મૂર્તિઓ પણ હોય છે. ભારતના દરેક નાના મોટા શહેરોમાં તેમના મંદિરો જોવા મળે છે. મિત્રો, તો આપણે જલારામ બાપા વિશે જાણ્યું. તો તમે વીરપુર ગામમાં જલારામ બાપાના દર્શન કર્યા છે કે તેની પ્રસાદી લીધી હોય તો કમેન્ટમાં અવશ્ય જણાવજો. જય જલારામ. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો.